ઓમ શાંતિ. 11/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે દિલથી બાબા બાબા કહો તો ખુશીમાં રૂવાડા ઊભા થઈ જશે. ખુશીમાં રહો તો માયા જીત બની જશો. પ્રશ્ન છે, બાળકોને કઈ એક વાતમાં મહેનત લાગે છે, પરંતુ ખુશી અને યાદનો આજ આધાર છે? ઉત્તર છે, આત્માભિમાની બનવામાં જ મહેનત લાગે છે, પરંતુ એનાથી જ ખુશીનો પારો ચડે છે. મીઠા બાબા યાદ આવે છે. માયા તમને દેહ અભિમાનમાં લાવતી રહેશે. રુસ્તમથી રુસ્તમ થઈને લડશે, પહેલવાનની સામે પહેલવાન થઈને લડશે. આમાં મૂંઝાવાનું નથી. બાબા કહે છે, બાળકો, માયાના તુફાનોથી ડરો નહીં, માત્ર કર્મેન્દ્રિયોથી કોઈ વિકર્મ નહીં કરો. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવી રહ્યા છે કે શિક્ષા આપી રહ્યા છે, ભણાવી રહ્યા છે. બાળકો જાણે છે, ભણાવવાવાળા બાપ હંમેશા દેહી અભિમાની છે. તે છે જ નિરાકાર, દેહ લેતા જ નથી, પુનર્જન્મમાં નથી આવતા. બાપ સમજાવે છે, તમને બાળકોને મારા સમાન પોતાને આત્મા સમજવાનું છે. હું છું પરમ પિતા. પરમ પિતાને દેહ હોતી નથી. એમને દેહી અભિમાની પણ નહીં કહીશું. તે તો છે જ નિરાકાર. બાપ કહે છે, મને પોતાની દેહ નથી, તમને તો દેહ મળતી આવી છે. હવે મારા સમાન દેહથી ન્યારા થઈ પોતાને આત્મા સમજો. જો વિશ્વના માલિક બનવું છે તો બીજી કોઈ ડિફિકલ્ટ વાત છે નહીં. બાપ કહે છે, દેહ અભિમાનને છોડી મારા સમાન બનો. હંમેશા બુદ્ધિમાં યાદ રહે, અમે આત્મા છીએ, અમને બાબા ભણાવી રહ્યા છે. બાપ તો નિરાકાર છે, પરંતુ તમને ભણાવે કેવી રીતે? એટલે બાબા આ તનથી આવીને ભણાવે છે. ગૌમુખ બતાવે છે ને? હવે ગૌના મુખથી તો ગંગા નથી નીકળી શકતી. માતાને પણ ગૌ માતા કહેવામાં આવે છે.
તમે બધા ગૌ છો. આ બ્રહ્મા તો ગૌ ગાય નથી. બાબા કહે છે મુખ દ્વારા જ્ઞાન મળે છે. બાપની ગાય તો છે નથી ને. બળદ પર પણ સવારી બતાવે છે, તે તો શિવ શંકર એક કહી દે છે. તમે બાળકો અત્યારે સમજો છો શિવ શંકર એક નથી. શિવ તો છે ઊંચ તે ઊંચ, પછી બ્રહ્મા, વિષ્ણુ, શંકર. બ્રહ્મા છે સૂક્ષ્મ વતનવાસી. તમારે બાળકોએ વિચાર સાગર મંથન કરી પોઈન્ટ્સ કાઢીને સમજાવવું પડે છે અને નીડર પણ બનવાનું છે. તમને બાળકોને જ ખુશી છે. તમે કહેશો અમે ઈશ્વરના સ્ટુડન્ટ છીએ, અમને બાબા ભણાવે છે. ભગવાન વાચ પણ છે. હે બાળકો, હું તમને રાજાઓના રાજા બનાવવા માટે ભણાવું છું. ભલે ક્યાંય પણ જાઓ છો, સેન્ટર્સ પર જાઓ છો, બુદ્ધિમાં છે કે બાબા અમને ભણાવે છે. જે અત્યારે અમે સેન્ટર્સ પર સાંભળીએ છીએ, બાબા મુરલી ચલાવે છે. બાબા બાબા કહેતા રહો. આ પણ તમારી યાત્રા થઈ. યોગ અક્ષર શોભતો નથી. મનુષ્ય અમરનાથ, બદ્રીનાથ યાત્રા કરવા, બાબા કહે છે કે ચાલતા જાય છે, પગપાળા જાય છે. અત્યારે તમારે બાળકોએ તો જવાનું છે પોતાના ઘરે. તમે જાણો છો હવે આ બેહદનું નાટક પૂરું થાય છે. બાબા આવેલા છે અમને લાયક બનાવીને લઈ જવા માટે. તમે પોતે કહો છો અમે પતિત છીએ. પતિત થોડી મુક્તિને પામશે. બાબા કહે છે હે આત્માઓ, તમે પતિત બન્યા છો. તે શરીરને પતિત સમજી ગંગામાં સ્નાન કરવા જાય છે. આત્માને તો તે નિર્લેપ સમજી લે છે. બાપ સમજાવે છે મૂળ વાત છે જ આત્માની. કહે પણ છે પાપ આત્મા, પુણ્ય આત્મા. આ અક્ષર સારી રીતે યાદ કરો. સમજવાનું અને સમજાવવાનું છે. તમારે જ ભાષણ વગેરે કરવાનું છે. બાપ તો ગામ ગામમાં, ગલી ગલીમાં નહીં જશે.
તમે ઘર ઘરમાં આ ચિત્ર રાખી દો. 84નું ચક્ર કેવી રીતે ફરે છે સીડીમાં ખૂબ ક્લિયર છે. હવે બાપ કહે છે, સતો પ્રધાન બનો, પોતાના ઘરે જવાનું છે. પવિત્ર બન્યા વગર તો ઘરે જશો નહીં. આ જ ચિંતા લાગેલી રહે. ઘણા બાળકો લખે છે, બાબા અમને ખૂબ તોફાન આવે છે, મનસામાં ખૂબ ખરાબ ખરાબ વિચાર આવે છે, આગળ નહીં આવતા હતા. બાપ કહે છે, તમે આ વિચાર નહીં કરો, આગળ કોઈ તમે યુદ્ધના મેદાનમાં થોડી હતા. અત્યારે તમને બાપની યાદમાં રહી માયા પર વિજય મેળવવાની છે. આ વારંવાર યાદ કરતા રહો, ગાંઠ બાંધી લો. જેમ માતાઓ ગાંઠ બાંધી લે છે, પુરુષ લોકો પછી નોટબુકમાં લખે છે. તમારો તો આ બેજ સારી નિશાની છે. અમે પ્રિન્સ બનીએ છીએ. આ છે જ બેગર ટુ પ્રિન્સ બનવાની ગોડલી યુનિવર્સિટી. તમે પ્રિન્સ હતા ને, રાજકુમાર હતા. શ્રી કૃષ્ણ વર્લ્ડના પ્રિન્સ હતા, પૂરી દુનિયાના રાજકુમાર હતા. જેમ ઇંગ્લેન્ડના પણ પ્રિન્સ ઓફ વેલ્સ કહેવામાં આવે છે. તે છે હદની વાતો. રાધા કૃષ્ણ તો ખૂબ નામી ગ્રામી છે, સ્વર્ગના પ્રિન્સ પ્રિન્સેસ હતા ને, એટલે એમને બધા પ્યાર કરે છે. શ્રી કૃષ્ણને તો ખૂબ પ્યાર કરે છે. કરવો તો બંનેને જોઈએ. પહેલા તો રાધાને કરવો જોઈએ, કારણ કે બાળકો પર વધારે પ્યાર, પરંતુ બાળકો પર વધારે પ્યાર રહે છે, કારણ કે તે વારિસ બને છે. સ્ત્રીનો પણ પતિ પર પ્યાર રહે છે. પતિના માટે જ કહે છે, આ તમારા ગુરુ ઈશ્વર છે. સ્ત્રીના માટે એવું નહીં કહેશે. સતયુગમાં તો માતાઓની મહિમા છે. પહેલા લક્ષ્મી, પછી નારાયણ. અંબાનું કેટલો રિગાર્ડ રાખે છે. બ્રહ્માની દીકરી છે. બ્રહ્માનું કોઈ એટલું નથી. બ્રહ્માના મંદિર અજમેરમાં છે. બ્રહ્માનું મંદિર અજમેરમાં, જ્યાં મેળો વગેરે લાગે છે. અંબાના મંદિરમાં પણ મેળો લાગે છે. વાસ્તવમાં બધા મેળા મેલા બનાવવા માટે જ છે.
તમારો આ મેળો છે સ્વચ્છ બનવાનો. સ્વચ્છ બનવાના માટે તમને સ્વચ્છ બાપને યાદ કરવાના છે. પાણીથી કોઈ પાપ નાશ નથી થતા. ગીતામાં પણ ભગવાન વાત છે, મન મના ભવ. આદિ અને અંતમાં આ અક્ષર છે. તમે બાળકો જાણો છો, અમે જ પહેલા પહેલા ભક્તિ શરૂ કરી છે. સતો પ્રધાન ભક્તિ, પછી સતો રજો તમો ભક્તિ થવાની છે. અત્યારે તો જુઓ, માટી, પથ્થર વગેરે બધાની કરે છે. આ બધી છે અંધશ્રદ્ધા. આ સમયે તમે સંગમ પર બેઠા છો. આ ઉલટું ઝાડ છે ને, ઉપરમાં છે બીજ. બાપ કહે છે, આ મનુષ્ય સૃષ્ટિનું બીજ રચતા હું છું. અત્યારે નવી દુનિયાની સ્થાપના કરી રહ્યા છે. સેપલિંગ એટલે કે કલમ લગાવે છે ને, ઝાડને જૂના પાંદડા પડી જાય છે. કોઈ પણ ઝાડના જૂના પાંદડા ખરી જાય છે, નવા નવા પાંદડા નીકળે છે. અત્યારે બાપ દેવી દેવતા ધર્મની સ્થાપના કરી રહ્યા છે. ઘણા પાંદડા છે જે મિક્સ થઈ ગયા છે. પોતાને હિન્દુ કહેવડાવે છે. વાસ્તવમાં હિન્દુ છે જ આદિ સનાતન દેવી દેવતા ધર્મવાળા. હિન્દુસ્તાનનું વાસ્તવમાં નામ જ છે ભારત, જ્યાં દેવતાઓ રહેતા હતા. બીજા કોઈ દેશનું નામ નથી બદલાતું. આનું નામ બદલી દીધું છે, હિન્દુસ્તાન કહી દે છે. બૌદ્ધી લોકો એવું નથી કહેતા કે અમારો ધર્મ જાપાની કે ચીની છે. તે તો પોતાના ધર્મને બૌદ્ધી જ કહે છે. તમારામાં પણ કોઈ પણ પોતાને આદિ સનાતન દેવી દેવતા ધર્મના નથી કહેતા. જો કોઈ કહે પણ તો બોલો, તે ધર્મ ક્યારે અને કોણે સ્થાપન કર્યો? કંઈ પણ બતાવી નહીં શકશે. કલ્પની આયુ જ લાંબી પહોળી કરી દીધી છે. આને કહેવામાં આવે છે અજ્ઞાન અંધકાર. એક તો પોતાના ધર્મની ખબર નથી, બીજું લક્ષ્મી નારાયણના રાજ્યને ખૂબ દૂર લઈ ગયા છે, એટલે ઘોર અંધકાર કહેવામાં આવે છે. જ્ઞાન અને અજ્ઞાનમાં કેટલો ફરક છે. જ્ઞાન સાગર છે જ એક શિવ બાબા, એમના જેવું બાબા જ્ઞાનના સાગર છે, એમનાથી જેમ કે એક લોટો આપે છે. માત્ર કોઈને સંભળાવો કે શિવ બાબાને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. આ તો જેમ કે ચુલ્લું પાણી થયું ને. કોઈ તો સ્નાન કરે છે, કોઈ ઘડો ભરીને લઈ જાય છે, કોઈ નાની નાની લોટી લઈ જાય છે. જે બાબા સાગર પાસેથી જેની જેટલી ક્ષમતા એટલું પ્રાપ્ત કરે છે. કોઈ લોટા જેટલું, કોઈ તો પૂરા નાઈ લે છે ને કોઈ તો ઘડો ભરે છે. રોજ એક એક બૂંદ માટલામાં નાખી એને જ્ઞાન જળ સમજી પીવે છે. વિલાયતમાં પણ વૈષ્ણવ લોકો ગંગા જળનો ઘડો ભરીને લઈ જાય છે, પછી માંગતા રહે છે. હવે આ તો આખું બધું પાણી પહાડોથી જ આવે છે, ઉપરથી પણ પાણી પડે છે. આજકાલ જુઓ, મકાન પણ કેટલા ઊંચા 100 માળ સુધીના બનાવે છે. સતયુગમાં તો એવું નહીં હશે. ત્યાં તો તમને જમીન એટલી મળે છે, વાત નહીં પૂછો. અહીંયા રહેવાના માટે જમીન નથી, ત્યારે આટલી મંજિલ, આટલા માળ બનાવે છે. ત્યાં અનાજ પણ અથાહ પેદા થાય છે. જેમ અમેરિકામાં ખૂબ અનાજ થાય છે તો બાળી દે છે. આ છે મૃત્યુલોક, તે છે અમરલોક. અડધો કલ્પ ત્યાં તમે સુખમાં રહો છો. કાળ અંદર ઘૂસી ન શકે. આના પર એક કથા પણ છે. આ છે બેહદની વાત. બેહદની વાતોથી પછી હદની કથાઓ બેસીને બનાવી છે. ગ્રંથ પહેલા કેટલો નાનો હતો, હવે તો કેટલો મોટો કરી દીધો છે. શિવ બાબા કેટલા નાના છે, એમની પણ કેટલી મહિમા, કેટલી મોટી પ્રતિમા બનાવી દીધી છે. બુદ્ધનું ચિત્ર, પાંડવોના ચિત્ર મોટા મોટા લાંબા બનાવ્યા છે. એવું તો કોઈ હોતું નથી. તમને બાળકોને તો આ એમ ઓબ્જેક્ટનું ચિત્ર ઘર ઘરમાં રાખવું જોઈએ. અમે ભણીને આ બની રહ્યા છીએ, પછી રોવું થોડી જોઈએ. જે રોવે છે તે ખોવે છે, દેહ અભિમાનમાં આવી જાય છે. તમને બાળકોને આત્માભિમાની બનવાનું છે.
આમાં જ મહેનત લાગે છે. આત્માભિમાની બનવાથી જ ખુશીનો પારો ચઢે છે. મીઠા બાબા યાદ આવે છે. બાબાથી અમે સ્વર્ગનો વારસો લઈ રહ્યા છીએ. બાબા અમને આ ભાગ્યશાળી રથમાં આવીને ભણાવે છે. રાત દિવસ બાબા બાબા યાદ કરતા રહો. તમે અડધા કલ્પના આશિક છો. ભક્ત ભગવાનને યાદ કરે છે. ભક્ત છે અનેક. જ્ઞાનમાં બધા એક બાપને યાદ કરે છે. તે જ બધાના બાપ છે. જ્ઞાન સાગર બાપ અમને ભણાવે છે. તમારા બાળકોના રૂવાડા ઊભા થઈ જવા જોઈએ. તોફાન તો માયાના આવશે જ. બાબા કહે છે સૌથી વધારે તોફાન તો મને આવે છે, કારણ કે સૌથી આગળ હું છું. અમારી પાસે આવે છે ત્યારે તો હું સમજું છું કે બાળકોની પાસે કેટલા આવતા હશે, મૂંઝાતા હશે. અનેક પ્રકારના તોફાન આવે છે જે અજ્ઞાન કાળમાં પણ ક્યારેય નહીં આવ્યા હશે, તે પણ આવે છે. પહેલા મને આવવા જોઈએ, નહીં તો હું બાળકોને સમજાવીશ કેવી રીતે? આ તો છે આગળમાં ને ફ્રન્ટમાં છે. રુસ્તમ છે તો માયા પણ રુસ્તમથી રુસ્તમ થઈને લડે છે. મલ્લ યુદ્ધમાં બધા એક જેવા નથી હોતા. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ગ્રેડ હોય છે. બાબાની પાસે સૌથી વધારે તોફાન આવે છે, એટલે બાબા કહે છે આ તોફાનોથી ડરો નહીં. માત્ર કર્મેન્દ્રિયોથી કોઈ વિકર્મ નહીં કરો. ઘણા કહે છે જ્ઞાનમાં આવ્યા છીએ તો આ કેમ થાય છે? આનાથી તો જ્ઞાન નહીં લીધું હોત તો સારું હતું. સંકલ્પ જ નથી આવતા. અરે આ તો યુદ્ધ છે ને. સ્ત્રીની સામે હોવા છતાં પણ પવિત્ર દ્રષ્ટિ રહે. સમજવાનું છે શિવ બાબાના બાળકો અમે ભાઈ ભાઈ છીએ. પછી પ્રજાપિતા બ્રહ્માની સંતાન હોવાથી ભાઈ બહેન થઈ ગયા. પછી વિકાર ક્યાંથી આવ્યા? બ્રાહ્મણ છે સૌથી ઊંચી ચોટી. જે જ એ જ પછી દેવતા બને છે. તો અમે ભાઈ બહેન છીએ, એક બાપના બાળકો, કુમાર કુમારી. જો બંને કુમાર કુમારી થઈને નથી રહેતા તો પછી ઝઘડો થાય છે, અબળા ઉપર અત્યાચાર થાય છે. પુરુષ પણ લખે છે, અમારી સ્ત્રી તો જેમ કે પૂતના છે, ખૂબ મહેનત છે. યુવાનોને તો ખૂબ મહેનત હોય છે. અને જે ગંધર્વી વિવાહ કરીને ભેગા રહે છે, કમાલ છે એમની, એમનું તો ખૂબ ઊંચું પદ થઈ શકે છે. પરંતુ જ્યારે એવી અવસ્થા ધારણ કરે, જ્ઞાનમાં આગળ જાય. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, માયાના તોફાનોથી ડરવાનું કે મૂંઝાવાનું નથી. માત્ર ધ્યાન રાખવાનું છે, કર્મેન્દ્રિયોથી કોઈ વિકર્મ ન થાય. જ્ઞાન સાગર બાબા અમને ભણાવે છે, આ ખુશીમાં રહેવાનું છે. બીજું, સતો પ્રધાન બનવાના માટે આત્માભિમાની બનવાની મહેનત કરવાની છે. જ્ઞાનનું વિચાર સાગર મંથન કરવાનું છે. યાદની યાત્રામાં રહેવાનું છે. આજનું વરદાન, શુભ ચિંતન દ્વારા જ્ઞાન સાગરમાં સમાવાવાળા અતિન્દ્રિય સુખના અનુભવી ભવ. જેમ સાગરની અંદર રહેવાવાળા જીવ જંતુ સાગરમાં સમાયેલા હોય છે, બહાર નહીં નીકળવા જોઈ ઈચ્છતા. માછલી પણ પાણીની અંદર રહે છે. સાગર કે પાણી જ એનો સંસાર છે. એમ તમે બાળકો પણ શુભ ચિંતન દ્વારા જ્ઞાન સાગર બાપમાં સદા સમાયેલા રહો. જ્યાં સુધી સાગરમાં સમાવાનો અનુભવ નથી કર્યો ત્યાં સુધી અતિન્દ્રિય સુખના ઝૂલામાં ઝૂલવાનો, સદા હર્ષિત રહેવાનો અનુભવ નહીં કરી શકશો. આના માટે સ્વયં જ એકાંતવાસી બનાવ, સ્વયંને એકાંતવાસી બનાવો, અર્થાત સર્વ આકર્ષણના વાઇબ્રેશનથી અંતર્મુખી બનો.
સ્લોગન છે, પોતાના ચહેરાને એવું ચાલતું ફરતું મ્યુઝિયમ બનાવો જેમાં બાપ બિંદુ દેખાય, જોવામાં આવે. અવ્યક્ત ઈશારા: અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. પોતાને શરીરના બંધનથી ન્યારા બનાવવા માટે અવતાર સમજો. અવતાર છું આ સ્મૃતિમાં રહી શરીરનો આધાર લઈ કર્મ કરો, પરંતુ કર્તાપણાનું ભાનથી ન્યારા થઈને કર્મ કરો. મેં કર્યું, હું કરું છું, આ સંકલ્પને પણ સમર્પિત કરી દો તો કર્મના બંધનમાં બંધાશો નહીં. દેહમાં હોવા છતાં પણ વિદેહી અવસ્થાનો અનુભવ કરશો. ઓમ શાંતિ.